ચલો, સુપ્રભાત સૌને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું બધાનું સ્વાગત છે આજના દિવસના આ વિડીયોમાં. તો સવારના 7:45 આજુબાજુનો સમય છે અને તમારા માટે તો ઠીક છે, મારા માટે પણ જે રૂટીન સમય મુજબ વાર્તાલાપ કરવા માટે હાજર થઈ ગયો છું. સુખેથી રહેવું ને એમાં કોઈ બહુ ઝાઝો ખર્ચો ના થાય, પણ પોતે સુખેથી રહે છે ને એ બીજાને બતાવવા જાય ને એમાં અપાર ખર્ચો થઈ જાય, માર્ક કરજો. એટલે બસ આવું જ છે, બીજાને બતાવવામાં દેખાડો કરવામાં જ ખર્ચો થાય છે. ચાલો, વધારે આની ઉપર જ્ઞાન નહીં આપું, પણ એક બીજી ઘટના તમને તમારી સાથે શેર કરું, જે મોટાભાગના ઘણા લોકો swaminarayanના સત્સંગી હશે એમાં ઘણા મોટાભાગના મને ખ્યાલ હશે, ઘણા નહીં હોય, પણ મને થોડીક એ સાંભળ્યું ને મને મજા આવી એટલે મેં કીધું તમારી સાથે પણ શેર કરીએ. vadodaraમાં સયાજીરાવનું રાજ્ય હતું, બરાબર? તો ત્યારે vadodaraમાં gopalanand સ્વામીને એ બધા ત્યાં રહેતા, swaminarayan સંપ્રદાયના, જે આપ જાણો છો. તો એમાં કૃષ્ણરામ શાસ્ત્રી નામે એક સત્સંગી હતો અને વડોદરાનો રાજપંડિત. ગ્રહણ થવાનું હતું ને તો એ કૃષ્ણરામ શાસ્ત્રીએ ક્યાંક મળી ગયો રસ્તામાં રાજપંડિત વડોદરાનો, એટલે એને કીધું કે આવતી પૂનમે ગ્રહણ છે, તો કે તમે સત્સંગી હુઈ ન જાતા અને જાગજો ને બધું પ્રભુ ભજન ને એ બધું કરજો. એટલે થોડુંક તોછડાઈથી કીધું. એટલે કૃષ્ણરામ શાસ્ત્રી કે થોડું વિવેકથી તો વાત કરો, વાંધો નહીં, અમને ખ્યાલ છે થોડું ઘણું તો હું જાણું જ છું અને અમને તો gopalanand સ્વામી કે એમ કરશું. એટલે જે રાજપંડિત હતા ને એને કીધું એ કે એ કામણ ટુમણવાળો બાવો, ગોપાળ બાવો, એ જાદુ ટોણો જાણે કે એમાં એને કંઈ બીજી કંઈ ખબર પડતી નથી. અને થોડુંક એવી રીતે ન બોલવાના શબ્દોને એવું બધું બોલ્યા હશે રાજપંડિત. એટલે કૃષ્ણરામ શાસ્ત્રીને થોડુંક લાગી એવું, એટલે એને પ્રભુને યાદ કરીને કીધું એ કે તમે જાણો છો કે આવતી પૂનમે ગ્રહણ થવાનું છે અને હું પણ થોડું ઘણું જાણું છું, છતાંય gopalanand સ્વામી અને swaminarayan ભગવાનના મહિમાથી હું કહું છું કે આવતા પૂનમે ગ્રહણ નહીં થાય. અને આવું તો કહીને અને એને કે જો ગ્રહણ થાય ને તો કે મારું મસ્તક છે ને એ વડોદરાના રાજમાં રાજ કચેરીમાં રાજાને અર્પણ કરી દઈશ. આવું કહીને એ તો ચાલતા આવ્યા. અને પછી આ બધાને ખબર પડી એટલે બધા રાહ જોવા માંડ્યા ને gopalanand સ્વામી પાસે જેવા કૃષ્ણરામ શાસ્ત્રી આવ્યા એટલે એને gopalanand સ્વામીએ તરત કીધું કે કાં શાસ્ત્રી તમે માથું હોડમાં મૂકીને આવ્યા ને? કે ભલે, કે વાંધો નહીં, સત્સંગી છો એટલે તમારું માથું કપાય અમે જોઈ ન શકીએ. એ કે જાઓ, કે ગ્રહણ તો થશે પણ vadodaraમાં નહીં દેખાય, આ ખંડમાં નહીં દેખાય, એવું કહી દીધું એને, તમે કોઈ ચિંતા કરતા નહીં. અને પછી તો ગ્રહણનો દિવસ આવ્યો, નહોતું પાડવાનું છતાંય બધાએ પાડ્યું. રાતના અંધારું થયું ને પછી બધાને થયું કે આ શાસ્ત્રીનું બધાને થયું કે રાજપંડિતનું જે ગણિત છે એનું જ્યોતિષ કોઈ દી ખોટું પડતું નથી, તો આજે નહીં પડે. એટલે બધાને થયું હમણાં જ, હમણાં દેખાશે, હમણાં દેખાશે.
વડોદરાના સયાજીરાવ પોતે પણ આખી રાત જાગ્યા અને બાર ગાંવ બધી દિશામાં ઘોડા દોડાવ્યા, પણ ક્યાંય ગ્રહણ દેખાણું નહીં. એટલે પછી સયાજીરાવે રાજપંડિતને કીધું એ કે આવી રીતના તમે મુહૂર્ત કાઢો તો ક્યારેક અમારા રાજ વયા જાય. એમ કરીને એ જે રાજ pandit હતો એને કાઢી મૂક્યો, ગ્રહણ ક્યાંય દેખાણું નહીં. તો આ હતી પરચાની વાત કે જે પણ તમે સમજો શ્રદ્ધાની વાત, ભગવાનના નામના શ્રદ્ધાને લીધેથી આવું ઘણીવાર થતું હોય. વાત સારી લાગી હોય તો વિડીયોને તમે લાઇક કરી શકો. તો બસ આજના દિવસનો તમારી સાથેની એક આ કથા શેર કરીને હવે આગળ વધીએ અને તમને બતાવીએ, બતાવવા લાયક હશે. મામાના ઘરના ઘરના ઘઉં મામાએ વાવેલા આવી ગયા છે.
તો ત્યાં જગ્યા ન હોય તો માથેથી ચાલે ને.
તો હવે આ સાફ સફાઈનો પ્રોગ્રામ આજે છે.
આ પરજા તો સારું. આ પરજા નહીં માની.
ચલો, ટુકડા ઘઉંની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
અમારા પપ્પા વળી પાસે એમ કે તમને ક્યાંક કાકરા દેખાય, તમે ક્યાં?
હે શિવ, આ શું છે? આટલા બધા શું કામ લીધા કે તો?
એટલા બધા શું કરવા?
હે, હમણાં કે આટલા બધા શું કામ લીધા? આ ખાવા લીધા. તાર ખાવા નહીં જોઈ રોટલી ને બધાયના એક એક જણાની એક ગુણ છે, 7 ગુણ છે. અરે વાહ, લઈ તો જોવા દે તો ટુકડો ઘઉં કેવો છે. બીજા લોકો હોય. હમ તારો ફોટો? હાલો તારો પાડી લઉં. જો આ ટુકડા ઘઉં નાના એ છે ને કટકા, એટલે ટુકડા સાઈઝમાં. એ શિવુએ પકડા ટુકડા ઘઉં. વાહ વાહ. હાલો તો ટુકડા ઘઉંની સફાઈ ચાલુ છે, અહીંયા ચારવાનું ચાલુ છે અને અહીં શિવુનું નિરીક્ષણ હાલે છે. શિવું, તું શું કરવા બેઠો અહીંયા? તારે અહીંયા નહોતું બેસવાનું, તો આમ છેટું બેસવાનું હતું. અહીં કાં આવ્યો? આમ ભયો જાય, એમાંથી ઓલી જીવડે ઉડશે ને તો તને કરડી જાય. હાલ હાલ હાલ, મકોડી હોય મૂકી દે, મૂકી દે, મૂકી દે. વાં બેસી જા, વાં પગથિયે હાલ. હા, એ મૂકી દે, બધા હાથમાં ચોંટી જાય પછી કરડે, રોટલી ન ખાઈએ ગાની. હાલ ઊભો થા, એ ટુકડા ઊભો થા ને. મથવા બેહી ગયો છે. એ તો એમ જ હોય ને, આપણે ઉતાવળા જ છીએ. ગામની પેલા મરસું થઈ ગયું, દરાવી લીધું ને હવે ઘઉં કેટલા બપોર સુધીમાં, હાઈન સુધીમાં થાય ને એ સારું. કેળા અમુક ન લે, એવો એક જોક છે કે અમદાવાદી હોય ને કેળા ન લે, છાલ ફેંકી દેવી પડે ને, એટલે પૈસા તો દેવાને નહીં.
અમદાવાદથી વધુ એવા છે.
આ તો વાત થાય છે ખાલી બે ઘડી. રમવાનું મળી ગયું છે અને ભેગી ભેગી રજાય છે, એને હમણાં 4-5 દીની રજા તો હાલતા આવી જાય. એ જાય છે એના જાજી રજા આવે છે.
નાની કાલે એમ જ કહેતી હતી કે
પ્લે હાઉસ હજી ગયો ન હોય, 2 દી જાય ને 4 દી રજા આવી જાય.
ફોન કરું તો તમે એમ જ કહો, શિવ ઘરે છે ને રજા છે.
અય, તાર નાવું નથી સીવું? નાવા ધોવાનું નથી? નાસ્તો કરવાનો નથી? હાલો હાલો. આમાં ક્યાંય કાંકરો દેખાતો નથી, એમ તો ચોખ્ખા છે. ક્યાંક આ વીણેલા છે.
જરૂર છે. તાર પપ્પાને કેવું છે, ફોન કરીને કે ઘર ભેગા થાવ એટલે કોથળી વાહમાં ભરાતી છે.
કેવી કોથરી? પ્લાસ્ટિકની? ત્યાં ખાલી થઈ હોય એ જ ભરી લેવાય ને.
એવડી બધી થોડી
એવડી મોટી ન ભરાય, વીટલો વાળીને ને ઓલી મૂક્યું છે, પણ હવે ક્યાં કાંઈ ઓલા આપણે આ ઓલી બે કોથળી વાળી એ ક્યાં મૂક્યું તને?
શું છે ઈ?
હમણાં બે લીધી.
કાંકરા ઘઉં છે બટા, કાંકરા નથી.
જો ઢોયરા જો ની કોઈ.
પણ એ કાંઈ વાંધો નહીં ભાઈ, એટલા તે મૂકશે, પછી ભણી લઈ ફરી લેજો ને થાળી જેટલા ઉડાડશે, બીજું શું હોય. જો આ પોકનો દાણો.
એકમાં ઘઉં ભર્યા છે, પણ એક તો ખાલી.
હે, કેનો ફોટો પાડો?
ઓલી કોથળી.
હા, પણ એટલું બધું નજીક લે, પડી ગયો તાર ફોટો.
આ ગાડી આવે ને.
વાહ, શિવ તો જો કેવું કામ કરે. વાહ, તાર ફોટો પડી ગયો હો, બહુ સરસ. લ્યો.
લઈએ છે, ઈ તો બે તો ભરાઈ જાય.
તો આવી ગયો એટલે હવે જાય. હવે ટાઈમ થઈ ગયો, નહીં જાય તો બે બીજી સાંભળવા મળશે. 9 થવા આવ્યા, 5 મિનિટની વાર રહી છે. બે શબ્દો બોલે એ પેલા નીકળી જાય નકામા સાંભળવા વગર કારણના. એવું છે. હું ગોતો છો? કોથળિયું ગોતે છે. એક ભાઈની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી, એટલે એક જ્યોતિષ પાસે જોવડાવવા ગયા કે મારે પરિસ્થિતિ આવી નબળી છે તો તમે જોઈ દો ને ક્યાં સુધી આવું નબળું ને નબળું રહેશે. તો જ્યોતિષે કીધું 35 વર્ષ સુધી તો તમારે આવી પરિસ્થિતિ રહેશે જ. એટલે ઓલા ભાઈએ કીધું ઠેક, તો પછી તો સારું થઈ જશે ને? એટલે જ્યોતિષે કીધું કે ના, પછી તમે ટેવાઈ જશો. એક ડૉક્ટર પાસે એક બાપા આવ્યા. એ કે હાલ તું ડૉક્ટરનું બરાબર ભણ્યો હોય ને તો મને કહી દે પૂછ્યા વગર કે મને શું તકલીફ છે. એટલે ડૉક્ટરે કીધું એ કે દાદા, તમને આંખની તકલીફ છે, દરવાજાની બદલે બારીએથી તમે આવ્યા. ખબર નહીં એ જમાનામાં બારીઓ એવી રહેતી છે જ્યાંથી ઠેકીને આવી શકાય એવી રીતની. અત્યારે તો ક્યાંય એવી હોય નહીં.